દોસ્તો, અમદાવાદથી દ્વારકા સુધી દંડવત યાત્રા કરીને પહોંચેલી આ એન્જલ નામની છ વર્ષની દીકરી છે, એમની યાત્રા તો હવે પૂર્ણ થઈ ચૂકી છે. જન્માષ્ટમીનો પર્વ પણ હવે પૂર્ણ થઈ ચૂક્યો છે. ત્યારે દ્વારકા ખાતે એમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે આ દીકરી જે છે પૂજા કરીને દ્વારકાધીશના ચરણોમાં શીશ નમાવીને હવે તેવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓ ઘર તરફ રવાના થયા છે. આ દીકરી છે એમની તસવીરો વાયરલ થઈ રહી છે. ત્યારે એમને પોતાની સાથે હવે શું શું લીધું છે આ વાતો આજના વિડીયોમાં અમે તમને જણાવીશું, કારણ કે લોકો દ્વારા ખૂબ ભેટો પણ મળી હતી. ત્યારે આ દીકરી જે છે નાનકડી એવી, એમને પ્રોત્સાહન આપવા માટે લોકો અલગ અલગ કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારે દોસ્તો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો, નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. છેલ્લા કેટલાય દિવસોથી આ વિડીયોઝ આપણી સામે આવી રહ્યા છે. એવું ગણવા જઈએ તો પંચાવન દિવસથી આ દીકરીના વિડીયોઝ સામે આવી રહ્યા છે, કારણ કે પંચાવન દિવસથી વધારે સમય માટે એમણે જ્યારે આ દંડવત યાત્રા કરી હતી, જે ખૂબ કઠિન યાત્રા ગણાય છે, અને આ યાત્રા કરીને જ્યારે આ દીકરી જન્માષ્ટમીના પર્વની આસપાસ દ્વારકા પહોંચી હતી ત્યારે એમની તસવીરો ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી હતી. લોકો એમને ખૂબ પ્રેમ આપી રહ્યા હતા, ખૂબ સપોર્ટ કરી રહ્યા હતા. એમની તસવીરો પણ આપણી સામે આવી રહી હતી. પરંતુ દોસ્તો, વાત એવી છે કે દ્વારકા ખાતે પહોંચતાની સાથે જ દીકરીએ છે દ્વારકાધીશની પૂજા કરી હતી અને એમની પણ તસવીરો સામે આવી હતી. લોકો દ્વારા એમનું ભવ્ય રીતે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે આ તહેવારની ઉજવણી પૂર્ણ થતાની સાથે જ હવે જન્માષ્ટમીનો પર્વ પૂર્ણ થતાની સાથે જ દીકરીની માનતા પણ પૂર્ણ થઈ છે. એમનો સંકલ્પ જે છે એ પણ પૂર્ણ થયો છે. એક નાનકડી એવી દીકરી જ્યારે અમદાવાદથી દ્વારકા સુધી જઈ રહી હતી ત્યારે એમની આ સંકલ્પની યાત્રા પૂર્ણ થઈ છે અને હવે દીકરી ઘર તરફ રવાના થયા છે. એમની સાથે શું શું લીધું છે એમની તસવીરો પણ આપણી સામે આવતી હોય છે. અલગ અલગ લોકો એને પ્રેમ તો આપી રહ્યા હોય છે, પરંતુ કેટલાક લોકો એમને પૈસા પણ આપી રહ્યા હોય છે, કેટલાક લોકો એમને અલગ અલગ જે ભગવાનની મૂર્તિઓ છે એ પણ આપી રહ્યા હોય છે, છબીઓ આપી રહ્યા હોય છે, તો કેટલાક લોકો છે એમને હાર પહેરાવીને સન્માનિત કરતા હોય છે. અલગ અલગ લોકો એમના માટે તો ભેટ પણ લાવતા હોય છે, તો પછી કેટલાક લોકો એમને એવું કહેવામાં આવે કે એમને એમના ઉપર પુષ્પ વર્ષા કરતા હોય છે. ત્યારે અલગ અલગ રીતે એમને જ્યારે સન્માન મળ્યું, એને માન મળ્યું, એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, ત્યારે આ ભેટો પણ એમને હવે ઘરે લઈ જવાની છે. હવે ઘરે તરફ રવાના જ્યારે દીકરી થઈ છે ત્યારે દ્વારકામાં પણ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે દ્વારકાધીશમાં એમની કૃપા હોય અને એમની શ્રદ્ધા હોય ત્યારે જ તે પહોંચી શકે અને દ્વારકાધીશ જે કાંઈ પણ છે એમને એમની વહારે આવેલા જે કાંઈ લોકો છે એમને એમના ઉપર કૃપાનો વરસાદ વરસાવતા હોય છે. અને એટલા માટે જ આ દીકરી હાલ સોશિયલ મીડિયા પર લાઇમલાઇટની ખૂબ નજીક છે. એમના વિડીયો એકથી વધારે વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. ત્યારે આ દીકરીને લોકો દ્વારા સપોર્ટ મળી રહ્યો છે, લોકો દ્વારા પ્રેમ મળી રહ્યો છે. એક અલગ જ અંદાજમાં એને જે કાંઈ છે સોશિયલ મીડિયામાં રજૂ કરવામાં આવી રહી છે. ત્યારે દોસ્તો, આ દેવા દ્વારકાથી અલગ જ પ્રકારની જે માહોલ છે બન્યો હતો અને દ્વારકામાં લોકો જે છે એમને મળવા માટે પહોંચી રહ્યા હતા. કેટલાક લોકો એમની સાથે તસવીરો એવું કહેવામાં આવે કે સેલ્ફી પાડી રહ્યા હતા, તો કેટલાક લોકો એમને સેવામાં મદદ કરી રહ્યા હતા.
જામનગરના લોકો પણ એમને મળી રહ્યા હતા, એમની સાથે ફોટો પડાવી રહ્યા હતા, તો પછી એ લોકો પણ એમને ખૂબ મદદ કરી રહ્યા હતા. આખરે જ્યાં જ્યાં આ દીકરીની યાત્રા, દંડવત યાત્રા નીકળે છે ત્યાંથી લઈને આ દીકરીને લોકો મળવા માટે પહોંચતા હોય છે. દિગ્ગજ લોકો પણ પહોંચ્યા અને સૌ લોકોએ ખૂબ સપોર્ટ કર્યો અને દ્વારકા સુધી આ સફળ યાત્રામાં આ દીકરી પહોંચી ગઈ. ત્યારે દોસ્તો, દ્વારકામાં એમણે મટકી પણ ફોડી અને દ્વારકાધીશનો જન્મદિવસ પણ એમણે ત્યાં જ ઉજવ્યો. ત્યારે આ છ વર્ષની દીકરી માટે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો અને હા, કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખવાનું ચૂકતા નહીં. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.